હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથિયા મરચાંનું અથાણું. તેના માટે લાલ મરચાં કડક એવા લેવાના. હવે બધા મરચાંની આ રીતે નસો અલગ કરી દઈશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો નસો રહેવા દેવાની. હવે પેનમાં 2 સ્પૂન ધાણા, 2 સ્પૂન વરિયાળી, 1 સ્પૂન જીરું એડ કરી 2 મિનિટ રોસ્ટ કરીશું. હવે તે ઠંડુ થાય ત્યાં સુધીમાં 2 સ્પૂન મીઠાને પણ 2 મિનિટ શેકી લઈએ. હવે તેને કસરું બ્લેન્ડ કરીશું. સાથે 1 કપ તેલને પણ ગરમ કરી લઈએ. બાઉલમાં 100 ગ્રામ મેથીના કુરિયા, 2 સ્પૂન રાઈના કુરિયા, ક્રશ કરેલું મિશ્રણ, 1 સ્પૂન હિંગ, અડધી સ્પૂન હળદર પાવડર, શેકેલું મીઠું સાથે ગરમ કરેલું તેલ એડ કરી મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દઈશું, એટલે સરસ કુરિયા શેકાઈ જશે. હવે તેમાં 1 સ્પૂન ખાંડ, 1 લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરી મરચાંમાં પતલું એવું લેયર ભરીશું. કાચની બોટલમાં આ રીતે મરચાં બધા ભરી તેલ ઠંડુ થાય એટલે મરચાં ડૂબે તેટલું તેલ એડ કરીશું, એટલે મરચાં આખું વરસ સારા રહેશે, કાળા પણ નહીં પડે. આમાં વજનમાં 250 ગ્રામ મરચાં લીધા હતા.